એક વાર દેવી સરસ્વતી બ્રહ્મદેવ પાસે આવે છે અને તેમને પૂછે છે કે હે પ્રભુ તમે સૃષ્ટિની રચના કરી છે તમે તમારા મન અને શરીરના જુદા જુદા ભાગોમાંથી ઘણા ઋષિ મુનિઓ પ્રગટ કર્યા છે અને ઘણી સુંદર અપ્સરાઓ ગાંધર્વો અને દેવતાઓ પણ તમારી પાસે છે તમે સ્ત્રીઓને સુંદરતા અને રમતીયાળતા આપી છે પરંતુ હે ભગવાન શા માટે માત્ર સ્ત્રીઓમાં જ ગર્ભધારણ થાય છે દુનિયામાં સ્ત્રી માત્ર સ્ત્રીઓ જ કેમ ગર્ભધારણ કરે છે આની પાછળનું શું કારણ છે આ પીડા માત્ર સ્ત્રીઓએ શા માટે સહન કરવી જોઈએ તો બ્રહ્માજી હસતા હસતા કહે છે કે હે દેવી આજે તમે એક સાચો પ્રશ્ન પૂછ્યો છે તે સાચું છે કે વિશ્વના તમામ રોગો અને પરેશાનીઓ કરતા ગર્ભધારણની પીડા મોટી હોય છે સ્ત્રીઓને ગર્ભવતી વખતે ઘણી તકલીફો પડે છે હું તમને એક પ્રાચીન રહસ્ય કહું છું તમે ધ્યાનથી સાંભળો જે પણ સ્ત્રી આ કથા સાંભળે છે તેને ખૂબ જ પ્રતિભાશાળી અને સુંદર પુત્ર પ્રાપ્ત થાય છે દેવી સરસ્વતી કહે છે કે હે ભગવાન હું આ કથા ધ્યાનથી સાંભળી કૃપા કરીને મને આ વાર્તા કહો પછી બ્રહ્માજી કહે છે કે હે દેવી પુલસ્ય જન્મ મારા કાનમાંથી થયો છે પુલસ્ય મારા માનસિક પુત્રો પૈકીનો એક છે મેં તેને અનેક પ્રકારના જ્ઞાન આપ્યા અને તેના દેખાવનો હેતુ સમજાવ્યો પછી મેં તેને જગતના કલ્યાણ માટે તપસ્યા કરવાનું ઉત્તમ કાર્ય સોંપ્યું મારી આજ્ઞાથી મહર્ષિ પુલ તપસ્યા કરવા સુમેરુ પર્વતના ઉચ્ચ સ્થાને ગયા આશ્રમ બાંધ્યા પછી પુલસે ઘોર તપસ્યા શરૂ કરી તે જ સમયે તે સ્થાનની આસપાસ અનેક ગાંધર્વો દેવતાઓ દાનવો અને અપ્સરાઓ ફરવા લાગ્યા જ્યારે તે બધાની નજર પુલસ પર પડી તેઓ બધા તેને ફસાવવાના પ્રયત્નો કરવા લાગ્યા તેઓએ પુલસને તપસ્યામાં અવરોધો બનાવવા માટે ઘણીવાર પ્રયત્નો કર્યા રમતા રમતા અપ્સરાઓ પુલસની તપસ્યા અને તેની તપસ્યાને તોડવાનો પ્રયાસ કરવા લાગી ત્યારે પુલસે ગુસ્સો થઈ ગયા અને તે હાજર ગાંધર્વો અને બધી અપ્સરાઓને ચેતવણી આપી આજથી જે પણ જીવ તેમની સામે આવશે અને તેમની તપસ્યામાં બાધારૂપ બનશે તે ગર્ભ ધારણ કરશે પુલના આવા કઠોર વચનો સાંભળીને બધી અપ્સરાઓ ગાંધારો વગેરે ગભરાઈ ગઈ અને વૈભીત થઈને ત્યાંથી ભાગી ગયા તે જ સમયે ઋષિ રાણબિંદુની તેના માતા પિતા સાથે પર્વતની ગુફામાં રહેતી હતી મહર્ષિ પુલ્ય દ્વારા બોલવામાં આવેલા શબ્દોથી તે જાણતી ન હતી પછી એક દિવસ તેની તેના મિત્રોને ને શોધતી શોધતી તે સુમેરુ પર્વતની તે જગ્યાએ ગઈ જે ઋષિ પુલક તપસ્યા કરી રહ્યા હતા ત્રણ બિંદુ પુત્રી તેની સખી ને બુમો પાડતી પાડતી મહર્ષિ પુલક ની સ્થાન ના પહોંચી ત્યારે હર બુવા મહર્ષિ પુલક ની સામે આવીને ઊભી રહી ત્યારે તેની નજર તે સ્ત્રી પર પડી મહર્ષિ પુલસની દ્રષ્ટિ પડતાની સાથે જ શ્રાપની તેના પર અસર થવા લાગી તત્કાલ તેનું શરીર નિસ્તેજ થવા લાગ્યું તે જ ક્ષણે તે ગર્ભવતી થઈ ગઈ અચાનક પોતાના શરીરમાં આવા વિચિત્ર પરિવર્તન જોઈને હવે ભુવા ખૂબ જ ગભરાઈ ગઈ અને તેના મિત્રો તે જગ્યાએ આવ્યા અને હર ભુવાએ તેમના આ ઘટના વિશે જણાવ્યું ત્યારબાદ હર ભુવાના મિત્રો તેના

અને તરત જ તેની પુત્રીને સાથે લઈને સુમેરુ પર્વત પર ગયો ત્યાં તેણે મહર્ષિ પુલસને જોયા તેમને નમસ્કાર કર્યા અને માફી માંગવા કહ્યું ઋષિ ત્રણ બિંદુએ કહ્યું કે હે મહર્ષિ તમે ખરેખર ભગવાન બ્રહ્માના માનસિક પુત્ર છો તમે સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છો તમે સૌથી દયાળુ અને સૌથી દયાળુ છો આજે મારી દીકરીએ ન જાણતા ગુનો કર્યો છે તમે જે કર્યું તેનાથી તે અજાણ હતી તમારા ગાપના કારણે આજે મારી દીકરી ગર્ભવતી બની છે તે વિશ્વની પ્રથમ સ્ત્રી છે જે ગર્ભવતી બની છે તેથી હે ઋષિ જે હવે મારી દીકરી સાથે લગ્ન કરશે તેને કલંકનો સામનો કરવો પડશે તેથી જ હું તમને વિનંતી કરું છું કે મારી પુત્રીને તમારી પત્ની તરીકે સ્વીકાર કરો મારી પુત્રી તમામ ગુણોથી ધન્ય છે તેના મનમાં સહેજ પણ ખામી નથી તે અજાણતા જ તમારો શ્રાપ સ્વીકાર કર્યો છે તે હંમેશા તમારી સેવા કરવા માટે તૈયાર રહેશે આ રીતે ઋષિ ત્રણ ત્રણ બિંદુએ મહર્ષિ પુલ્યને આદરપૂર્વક વિનંતી કરી ત્રણ બિંદુને આપવામાં આવેલા આદર અને વખાણ અને દરેક ભુવાને હરિભુવાને આપવામાં આવેલા શ્રાપથી મહામુનિ પુલ્ય ખૂબ જ પ્રસન્ન થયા તે ખૂબ જ દુઃખી થયો અને પછી તેને ઋષિ ત્રણ બિંદુને આશ્વાસન આપતા કહ્યું કે હે મુનિવર હું તમારી સુધીથી ખૂબ જ પ્રસન્ન છું મારા કારણે તમારી પુત્રી ગર્ભવતી થઈ છે તેથી હું જ તમારી પુત્રીને મારી પત્ની તરીકે સ્વીકારું છું તેથી જ તમે હવે ચિંતા કરશો નહીં આ રીતે મહર્ષિ પુલાસે ઋષિ ત્રણ બિંદુની પુત્રી હરભુવાને તેની પત્ની તરીકે સ્વીકારી લીધી ત્યારબાદ ત્રણ બિંદુની પુત્રી હવીરભુવા એ મહર્ષિ પુલા સાથે તેમના આશ્રમમાં રહેવાનું શરૂ કર્યું અને તે સાચા હૃદયથી રાત દિવસ તેની સેવા કરવા લાગી મહર્ષિ પુલસ્ય પણ દેવી વીર ભુવાની નિઃસ્વાર્થ સેવા ભક્તિ ધર્મ અને ભક્તિથી અત્યંત પ્રસન્ન થયા અને તેમને કહ્યું કે હે દેવી હું તમારી સેવાથી અત્યંત પ્રસન્ન થયો છું તેથી જ હું તમે મારા જેવો પુત્ર પ્રાપ્તિનો વરદાન આપું છું જે સમયે તમે મારી સામે આવ્યા હતા ત્યારે હું વેદનો પાઠ કરતો હતો અને તે વેદ પણ સાંભળ્યા છે એટલે જ તારો પુત્ર ચારે વેદોમાં પારંગત થશે અને તારો આ પુત્ર સમગ્ર વિશ્વને વેદનું જ્ઞાન આપશે તમારો આ પુત્ર વિશ્વર્વના નામથી આખા જગતમાં પ્રસિદ્ધ થશે થોડા સમય પછી દેવી હવીર ભુવાએ ખૂબ જ પ્રતિભાશાળી પુત્રને જન્મ આપ્યો મહર્ષિ પુલસ્ય કથન મુજબ તે પુત્રનું નામ વિશર્વ રાખવામાં આવ્યું વિશર્વને તેના પિતા મહર્ષિ પુલસ્યની જેમ વિદ્વાન સત્યવાદી અને ધાર્મિક હતો તેની કીર્તિ અને મહાનતા જોઈને મહર્ષિ ભારદ્વાજે તેની પુત્રી ઇર્દયવિલાના લગ્ન તેની સાથે કર્યા મુનિ વૈષ્ણવની પત્ની ઇદયવિલાના ગર્ભથી પુત્રનો જન્મ થયો જેનું નામ વૈશ્રવણ હતું વૈશ્રવણનું એક નામ કુબેર છે કુબેરજીએ બ્રહ્માજીને પ્રસન્ન કરવા માટે કઠોર તપસ્યા કરી પછી કુબેરની તપસ્યાથી પ્રસન્ન થઈને બ્રહ્માદેવે તેને વરદાન આપ્યું અને તેને ઉત્તરના સ્વામી અને સંપત્તિના વડા બનાવ્યા આ સાથે જ મનની ગતિથી ચાલવા વાળું પુષ્પક વિમાન કુબેરજીને ભેટ આપ્યું કુબેરજી ધન સંપત્તિના સ્વામી છે તેનો ચોથો ભાગ ગાંધા મર્દન પર્વત સ્થિત મિલકત કુબેરજીના નિયંત્રણ હેઠળ છે કુબેરજીએ તે સંપત્તિનો સોળમો ભાગ મનુષ્યને આપ્યો મહર્ષિ વિસરવાની બીજી પત્નીનું નામ જૈસી હતું એકવાર ભગવાન શિવે માતા પાર્વતી માટે એક ખૂબ જ સુંદર મહેલ બનાવ્યો હતો જેનું નામ લંકા હતું લંકામાં પ્રવેશ સમયે ભગવાન શિવે તેમની પત્ની સાથે ઋષિ વૃષભને પણ આમંત્રણ આપ્યું હતું લંકાના ગૃહ પ્રવેશમાં ગયા હતા ત્યારે ભગવાન શિવે ઋષિ વૃષભને દાન માગવા કહ્યું ત્યારે વૃષભની દુષ્ટ પત્ની કેકેશીએ તેની સાથે છેતરપિંડી કરી અને તેને લંકા માગવા માટે મજબૂર કર્યું અને ભગવાન શિવ તો ભોલેનાથ છે તેમને વિશરવાને લંકા દાનમાં આપી દીધી કારણે માતા પાર્વતી ખૂબ ગુસ્સે થયા અને તેને કૈકસીને શ્રાપ આપ્યો અને કા માગી છે તે એક દિવસે તમારી સુવર્ણ લંકાને બાડીને ભસ્મ રાખ થઈ જશે ત્યાર બાદ વિશ્વજીએ તે સુવર્ણ લંકા તેમના પુત્ર કુબેરને સોનાની લંકા આપી પરંતુ બાદમાં કૈકસીના પુત્ર રાવણે કુબેર પાસેથી તે લંકા છીનવી લીધી પરંતુ હનુમાનજી શ્રાપથી જગતની સ્ત્રીઓ ગર્ભવતી થાય છે મેં જગતની બધી સ્ત્રીઓને પુરુષો કરતા વધુ સહનશીલ બનાવી છે પુરુષો કરતા દરેક સ્ત્રી દુઃખ સહન કરવાની વધારે ક્ષમતા ધરાવે છે તેથી જ મેં સ્ત્રીઓના સર્જનને સૌથી વધુ મહત્વ આપ્યું છે ગર્ભાધારણ માટે સમય કાઢવો એ સ્ત્રીઓ માટે શ્રાપના રૂપમાં વરદાન છે મેં સ્ત્રીઓમાં સ્નેહ અને પ્રેમની ભાવના જગાડી છે જેથી કરીને તેઓ પોતાના બાળકોનો ઉછેર કરી શકે જો મિત્રો તમને આ વાર્તા પસંદ આવી હોય તો આ વાર્તાને લાઈક કરો સગ સગા સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરો અને ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબ્સક્રાઈબ જરૂર કરો